ચલો મિત્રો, હલો, દેખો મિત્રો, અમે લોકો રાજસ્થાન જઈ રહ્યા છે. જો આ રસ્તો મિત્રો, અમારા રમેશ કાકા ગાડી હલાવે હે ભાઈ, ભૂકા બોલાવે 140 ઉપર. વાહ ભાઈ વાહ, રમેશ કાકા ધીરા ચલાવો તો મારી ગાંડ ફાટે.
હા ભાઈ, આ ત્યારે એવું છે. હું બેઠો હોઉં તો મારી એમ થાય.
તમારે હું હલાવતો રમેશ કાકાની ફાટે, નહીં હલાવતો મારી ફાટે.
એ પોસ્ટ ના કરતો, એવી પોસ્ટ ના કરતો મારો. એ સારું ના લાગે.
વાહ ભાઈ વાહ, ભૂકા બોલે ભાઈ વાહ.
ખાલી 150, એટલે ખાલી 150 150.
વાહ ભાઈ વાહ, જો ગાડીના કાંટો જો 160 ઉપર જાય છે. વાહ ભાઈ, આ તો રમેશ કાકા મારી ગાંઠ ફાટે. વાહ ભાઈ વાહ.
તમે હાલો તો મને એમ થાય. આ તો શું હજુ બરાબર છે એટલે સારું છે.
હા, રોડ મસ્ત ક્લિયર હે.
હા, રોડ ક્લિયર છે. બીજું શું યાર?
સિક્સ લાઈન ત્રણ આ બાજુ ને ત્રણ પેલી બાજુ મિત્રો.
હા, એટલે તકલીફ ના પડે.
અહીંથી લગભગ 200 કિલોમીટર રાજસ્થાન છેટું હે મિત્રો.
ગાય આવે ને તો આપણે કવર કરી લઈએ. બાય ચાન્સ ગાય કે કૂતરું આવે તોય આપણે કવર કરી લઈએ.
હા, એ ટાઈપનો રોડ સારો બન્યો. આપણે તે વડોદરા વાળો રોડ છે ને એ ટાઈપનો બન્યો મસ્ત રોડ.
ત્રણ જે રોડ આવે ને, ત્રણ રોડ. હા,
તમે તાર હલાવો હે.
આમાં તો એ ખબર ના પડી કે આપણે કયા ગામથી જાય એ નહીં.
હા
હા છે, આપણે કયું ગામ આવે એ છે. લગભગ મારા ખ્યાલથી સુઈ ગામમાં જ આવશે ડાયરેક્ટ.
હા,
એવું જ થાય, સુઈ ગામમાં જ આવશે ડાયરેક્ટ.
રોડ એટલો મસ્ત ક્લિયર હે ને.
512 કિલોમીટર છે. જો ઓલાએ કીધું ને ડ્રાઈવરે કે હાચોર સુધી છે ને એકદમ બેસ્ટ છે.
હા,
હાચોરથી કે આગળ જવું હોય ને તો કે નીચે ઉતારીને જાજો, કેમ કે આગળ પુલિયા કામ ચાલુ છે.
હમ
અમારે ભાઈ અમે કીધું હાચો નથી, અમારે ચાલુ જ જવું છે હાચોરથી.
હમ હમ
એકવાર ફોર્ચ્યુનર વાળો, ત્યારે હું મહેશ્વરી હેલિંગમાં, અને એક સ્કોર્પિયો, બે જણા ભાઈ આ ડાબી ગાડી હો, ક્યાંથી?
હા, હા, હા હા
ગાંધીધામથી. તો ભેણ તો વરસાણા પાર ના કરવા દીધું મને, એને સ્કોર્પિયો વાળે ઓવરટેક કરી લીધી. એવો જીગરબાજ ડ્રાઈવર અન્નો હતો એ ડ્રાઈવર.
હા હા.
ત્યારે ડાયનામિક ટ્રાવેલ્સ કરીને ચાલુ હતી.
હમ.
અને આ સમજી લો ને 20-25 વર્ષ પહેલાંની વાત છે.
હા હા.
ત્યારે સ્કોર્પિયો નવી નવી, ત્યારે ટાટા સફારી નવી નવી, ત્યારે તો ફોર્ચ્યુનર બોર્ચ્યુનર કાંઈ નહીં હો, બિલકુલ નહીં. એ મારો દીકરો અન્નો રહ્યો, હલાવતો ગાડી જોરદાર હલાવતો. અત્યારે એક નંબર દારૂડિયો થઈ ગયો છે.
અન્નો.
હા હા, વેણુ સાહેબની ગામની બાજુનો જ છે.
બરોબર.
અને એક નંબરનો દારૂડિયો થઈ ગયો છે.
હમ.
છેલ્લી માસ્ટર થઈ ગયો બોલ.
થેલી પીવે એટલે કામ થતું છે.
હવે પહેલાં નતો એવો, હવે થઈ ગયો. હવે તો સોઈ ગામ,
સુઈગામ.
ભાઈ સોયગામ 30 કિલોમીટર સોયગામ, અમદાવાદ સાંસદ બાયપાસ સાંસદ દે દિયા ભૈયા. લખનઉ જાય ને લખનઉ, અહીંયા આવો રોડ આવે.
હમ.
પણ અહીંયા તો આનાથી બેસ્ટ રોડ. આ તો તોય હજુ થીગડા માર્યા જો નવો રોડ હે તોય.
પેલા જેવો રોડ નહીં હવે. પેલા રોડ તો બહુ ટકતા, હવે નથી ટકતા.
જે અમે કાનપુરથી હે ને, કાનપુર શું આગ્રાથી નીકળીએ ઇટાવા, ઇટાવાથી તમને આ એકદમ એને મસ્ત રોડ મળે ઠેઠ લખનઉ સુધી 350 કિલોમીટર ગોલી જેવો રોડ, પેટમાંથી પાણી ના ટકે.
હા.